ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોની પોલીસ દ્વારા ગેરકાયદે અટકાયત અને ધરપકડના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર. ભરૂચ જિલ્લા છગડિયા તાલુકાના રાજપારડીમાં સત્તાવીસ મીના એપ્રિલ રોજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જાહેર સભાના કારણે ભરૂચ નર્મદા જિલ્લાના દરેક તાલુકા અને ગામોના તમામ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોની પોલીસ દ્વારા ગેરકાયદે અટકાયત અને ધરપકડના વિરોધમાં જિલ્લા કલેક્ટરની આવેદનપત્ર આપી પોલીસકર્મી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી. રાજકોટમાં કેન્દ્રીય મંત્રી અને ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલા નિવેદન બાદ ચારેક તરફ વિરોધ થઈ ઉઠ્યો છે, જેના વિરોધમાં સમગ્ર gujarat રાજ્યમાં ક્ષત્રિયો દ્વારા વિરોધના કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં વસતા ક્ષત્રિયો લોકો દ્વારા વિરોધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે, જેમાં થોડા દિવસ પહેલા જ ભરૂચના બીએસપી સ્વામિનારાયણ મંદિર ખાતે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની સભા પહેલા જ કાળા વાવટા ફરકાવી વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ પોલીસે તેમની અટકાયત કરી હતી. જે બાદ સત્તાવીસ એપ્રિલના રોજે ભરૂચ જિલ્લાના છગડિયા તાલુકાના રાજપારડીના ખડોલી ગામ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જાહેર સભાના કારણે ભરૂચ નર્મદા જિલ્લાના દરેક તાલુકા અને ગામોના તમામ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોની પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારના વાંક ગુના વિના ગેરકાયદે રીતે અટકાયત કરવામાં આવી હતી. ગેરબંધારણીય કૃત્ય કરવામાં આવતા ક્ષત્રિય સમાજના યુવાનોમાં આક્રોશ ફેલાઈ ગયો હતો. વિરોધમાં ભરૂચ કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈને જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાને આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરી હતી.
ઇતિહાસ ગવાહ છે કે શસ્ત્રોના પૂજક રાજપૂતો પોતાની મા, બેન, બેટીઓ ઉપર કોઈ વાત આવે ત્યારે શસ્ત્રો ઉઠાઈ લેતા હોય, પરંતુ પાછલા એક મહિનાથી શાંતિપૂર્ણ રીતના ચાલતા આંદોલનને જાણે કુચડવા માટે, ઉશ્કેરવા માટે અને બંધારણીય હકોનું હનન કરવા માટે પોલીસ જ્યારે અહીંયા પ્રયાસ કરી રહેલી હોય ભરૂચની અંદર, તેમ સત્યાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રે એક વાગે મારી પોતાની બંધારણીય ગેરબંધારણીય શબ્દોનો પ્રયોગ કરી મા બેન સામી ગાળો દઈને પીઆઈ અમારા રાજપૂત સમાજના યુવાનોને અટકાયત કરે, તો એ પીઆઈને પણ અમે કહેવા માંગીએ છીએ કે કાયદાની ઉપર જવાનો તમને કોઈ અધિકાર નથી અને આ જિલ્લામાં કાયદો સૌથી મહત્વની વસ્તુ છે. તો આ જિલ્લા સમાહર્તા અને ચૂંટણી અધિકારીને પણ અમે આ તબક્કે એ વિનંતી કરવા આવ્યા છીએ કે અમારા આંદોલનને કુચલી કરવા માટે એક પાર્ટીના ઈશારા સ્વરૂપે, એક પાર્ટીના દોરી સંચાર હેઠળ અમારા કાર્યકર્તાઓને અપમાન કરવા માટે, અમારા કાર્યકર્તાઓને મોરલને ડાઉન કરવા માટે, અમારા કાર્યકર્તાઓની જે લાગણી છે એને ઉશ્કેરી અને કંઈ ખોટું કૃત્ય કરાવવા જ્યારે આ અમુક અધિકારી અમુક અધિકારી જ્યારે આ પ્રકારનું વર્તન કરતા હોય તો જિલ્લા ચૂંટણી અધિકારીએ એનું સંજ્ઞાન લઈને ખૂબ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી થાય એવી પ્રોસિજર કરવી જોઈએ અને ભવિષ્યમાં કોઈ રિએક્શન ન આવે એની જવાબદારી પણ જિલ્લા આપણા ચૂંટણી અધિકારીએ લેવી પડશે એવી સાહેબને વિનંતી કરી છે.
તમારી ધરપકડ કરવામાં આવી ત્યાંથી ડીવીઆરની ચોરી થઈ ગઈ હતી એવો આક્ષેપ હતો, શું છે?
રાત્રે ત્રણ રાત્રે એક વાગે ધરપકડ થાય છે. અમારી જોડે એક આગેવાન હોય છે, આગેવાન એસપી સાહેબને નામજદ એ વ્યક્તિ વિશે કહે છે કે તમે આ પ્રકારથી જે વર્તન કર્યું છે એની વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હેઠળ પિટિશન ફાઇલ કરવાની હોય કે હાઈકોર્ટના દરવાજા ખટખટાવવાનો હોય તો રાતે પણ અમારા સમાજના વકીલો જાગે છે અને એ પ્રકારથી પ્રયત્ન કરશે. તો આવા અધિકારીઓને જાણ થતાં તે આ તમામ જગ્યાઓ પર જઈ અને સીસીટીવી ફૂટેજનો શોધખોળ કરવાના પ્રયત્ન કરે છે અને જે એનું ડીવીઆર હોય છે એ ડીવીઆરને લઈ જઈ અને સીસીટીવીના ફૂટેજ સાથે છેડખાની કરી એવું પણ અમારો આક્ષેપ છે. તો આપ સૌ મીડિયાના મિત્રોને પણ વિનંતી છે કે આની અંદર કડકમાં કડક કાર્યવાહી થાય એટલા માટે આપ જિલ્લા જે ચૂંટણી અધિકારી છે તેને પણ આપ અમારા વતી પ્રશ્ન પૂછો.
તમારી ધરપકડ પહેલા તમને કોઈ નોટિસ અપાઈ હોય, વીસ કલાક અટકાયત કરી?
ન મને ન મને કોઈ નોટિસ આપવામાં આવી, ના મારા પરિવારને કોઈ જાણ કરવામાં આવી કે મને ક્યાં લઈ જાય છે. અને શરૂઆતના તબક્કે કોઈ અજ્ઞાન સ્થળે લઈ જતા હોય, કોઈના ફોન આવ્યા બાદ મને એસપી કચેરીએ લઈ જવામાં આવતું હોય એવી સ્થિતિ જ્યારે ઉત્પન્ન થયેલી હોય ત્યારે આ અપહરણ કરતા હોય ને કાયદાની ઉપરવટ જઈને આ અધિકારીઓ કામ કરતા હોય એવું સમાજને લાગે છે. અને સમાજની લાગણી ખોટી દિશામાં ન ચિતરાઈ જાય એટલા માટે જાણ કરવા માટે અમે જિલ્લા ચૂંટણી અધિકારીના દ્વારા આવ્યા છે. એ અમારા સમાહર્તા છે. એ આ પરિસ્થિતિનો તાત લઈ અને સંબંધિત અધિકારી વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી લેશે એવી અમને એમની પર આસ્થા છે. જો અમારી આસ્થાની વિરુદ્ધ કદાચ આ થશે તો આગામી દિવસોમાં જે કોઈ પરિણામ આવશે તેના જવાબદાર આ જે તે સંબંધિત વ્યક્તિઓ રહેશે.
જેમાં પોતાનો મત વ્યક્ત કરવો અને રેલી કાઢી પ્રતિક ધરના કરવા એક બંધારણીય મૂળભૂત અધિકાર છે અને કોઈ પણ પ્રકારનું ચૂંટણી જાહેરનામું અસ્તિત્વમાં ન હોવા છતાં ખોટી રીતે શાંતિપૂર્ણ રીતે પ્રદર્શન કરી રહેલા સમાજના યુવાનો કાર્યકરોની અડધી રાત્રે તેના ઘરની અને અજાણ્યા સ્થળથી અટકાયત કરી સ્વાતંત્ર્ય અને મૂળભૂત અધિકારોની ઉલ્લંઘન કરવું એક ગેરકાયદેસર છે, જેથી આવા અધિકારીઓ અને જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.